દ્વારકાધીશ કી જય, શ્રીનાથજી બાવાની જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજની જય, નાગનાથ મહાદેવની જય, જલારામ બાપાની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. શ્રવણ પ્રસાદ સેવા કેન્દ્ર અમરેલી દ્વારા વૃદ્ધ, અશક્ત, એકલા રહેતા હોય, હાથે કરી શકતા ન હોય તેવા વૃદ્ધ વડીલોને ટિફિન દ્વારા ઘરે બેઠા ભોજન પહોંચાડવામાં આવે છે. આજે તારીખ નવ બે બે હજાર ને પચીસના રોજ આજે અમરેલી કડિયા સમાજ યુવક મંડળ તરફથી પૂજ્ય શામજી બાપુની બેતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે એમને દ્વારા પોતાના સમાજમાં સમાજમાં પ્રસાદનું આયોજન કરેલ તે પ્રસાદ વડીલોને યાદ કરીને, શ્રવણ પ્રસાદ સેવા કેન્દ્રના વડીલોને યાદ કરીને એ પ્રસાદના ભાગરૂપે પૂજ્ય શામજી બાપુના પ્રસાદ રૂપે આજે ટિફિનની અંદર આપ જોઈ રહ્યા છો મોહનથાળ અને ગાંઠિયા આ ટિફિનમાં પધરાવવામાં આવશે. કાલે કાલે ગુંદી પણ આપવામાં આવેલી. તો આ તકે અમે અમરેલી કડિયા સમાજ શ્યામ યુવક મંડળના તમામ સભ્યો તથા કડિયા સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ સંસ્થાને યાદ કરનાર અમારા ભાઈ શ્રી વિજયભાઈ મારુ, નિલેશભાઈ ચૌહાણ, હરેશભાઈ ટાંક, ચીમનભાઈ ટાંક, નંદાભાઈ વાઘેલા, આ સમગ્ર અમારા બંધુઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આપણે હાથે આવા સત્કાર્યો કરતા રહે. અન્નદાન એ મહાદાન છે. આપણા સંસ્થા સાથે જોડાયા તે બદલ આપનો પણ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્યામજી બાપુ, જય શ્રી કૃષ્ણ, જય નાગ.